ચાલો મિત્રો, આજે આપણે જાણીશું પૂજા પાઠમાં કેમ કરાય છે પાનના પત્તાનો ઉપયોગ. શું સમુદ્ર મંથનવાળી વાત તમે જાણો છો? આપણે ત્યાં કોઈ પણ પૂજા પાઠ હોય તેમાં પાનના પત્તાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, પણ તેની પાછળનું કારણ શું છે તે ઘણા ઓછા લોકોને ખબર હશે. જાણવા જેવું છે તેની પાછળનું રોચક કારણ. વિષ્ણુ પુરાણ સાથે આ કારણનો સીધો સંબંધ છે. આપણે ત્યાં ઘર કે ઓફિસમાં કોઈ પણ પૂજાપાઠ હોય તો તેમાં પાનના પત્તાનો ઉપયોગ કરવામાં આવે છે. કોઈ પણ પૂજારી કે મહારાજ હોય આપણી પાસે પાનના પત્તા મંગાવે છે. ત્યાં સુધી કે લગ્નમાં પણ નારિયેળ કે કળશમાં મૂકવામાં આવે, ત્યાં પાટલો મૂકવામાં આવે, ત્યાં દરેક જગ્યાએ તમને પાનના પત્તા જોવા મળશે. પૂજાપાઠમાં પાનના પત્તાના ઉપયોગની કહાની જાણવા માટે તમારે અતીતમાં ડોકિયું કરવું પડશે. પૂજાપાઠમાં પાનના પત્તાની વાત આજકાલની નહીં પણ પૌરાણિક કાળથી ચાલી આવે છે. હિન્દુ ધર્મમાં સોપારીનું વિશેષ મહત્વ છે. પ્રાચીન કાળથી પૂજા દરમિયાન સોપારીનો ઉપયોગ કરવામાં આવે છે. ચાલો જાણીએ શું છે તેનું મહત્વ અને તેની સાથે જોડાયેલી માન્યતાઓ. હિન્દુ ધર્મમાં પૂજા દરમિયાન ઘણી ખાસ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. આ બધામાં સોપારી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પૂજા દરમિયાન સોપારીનો ઉપયોગ કરવાથી ઘણા ફાયદા થાય છે. ખાસ કરીને લક્ષ્મી પૂજામાં સોપારી અને પાનનો ઉપયોગ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેનાથી સંબંધિત ઘણી વાર્તાઓ પણ પ્રચલિત છે. એવું પણ માનવામાં આવે છે કે સોપારીનો ઉપયોગ ન કરવામાં આવે તો પૂજા અધૂરી રહી જાય છે. ચાલો જાણીએ સોપારીના પાન સાથે જોડાયેલી માન્યતાઓ અને તેનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે. પૂજામાં સોપારીનો ઉપયોગ શા માટે થાય છે? ધાર્મિક માન્યતાઓ અનુસાર પૂજા દરમિયાન દેવી દેવતાઓને સોપારી અર્પિત કરવાથી પૂજાનું પૂર્ણ ફળ મળે છે. આ એટલા માટે છે કારણ કે તેને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. આ ઉપરાંત આ પાંદડાઓનો લીલો રંગ પણ જીવનમાં નવી શરૂઆત અને સુખ સમૃદ્ધિનું પ્રતીક મનાય છે. ધાર્મિક વિધિઓમાં સોપારી અને પાનનો ઉપયોગ કરવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે.
ધાર્મિક ગ્રંથોમાં સૂચવવામાં આવેલી પદ્ધતિ અનુસાર સોપારી અને પાંદડા વિવિધ ધાર્મિક વિધિઓમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતિનિધિત્વ કરે છે. તે જ સમયે લક્ષ્મી પૂજા દરમિયાન દેવી લક્ષ્મીને સોપારી અર્પિત કરવાથી વ્યક્તિને ધન, સ્વાસ્થ્ય, સૌભાગ્ય વગેરેના આશીર્વાદ મળે છે. સોપારી અને પાન તેના ગુણધર્મો અને સુગંધ માટે જાણીતા છે. તેથી ઘણી વખત દેવી દેવતાઓને ભોગ તરીકે સોપારી પણ ચઢાવવામાં આવે છે. સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે દેવતાઓ અને દાનવો સમુદ્ર મંથન કરતા હતા ત્યારે ઘણી બધી દેવી વસ્તુઓ પ્રાપ્ત થઈ હતી. તેમાંથી એક સોપારી હતી. તેથી પૂજામાં તેનો ઉપયોગ અનિવાર્ય કહેવાય છે. તેમજ મહાભારતમાં ઉલ્લેખ છે કે દેવી દેવતાઓને સોપારી ચઢાવવાથી પૂજા સફળ થાય છે. આવી જ ધાર્મિક, આધ્યાત્મિક તેમજ પૌરાણિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.